હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાની તો માછી તમે બધા સ્વાગત છે ફેમિલી. અને આપણે ગયેલા હતા મસબામાં ફેમિલી કંટ્રોલ ફાઇનલી. તો મસબામાં કેટલી મચ્છી આવી તમે પાછા જોવો અને વિડીયોમાં કંટ્રોલ બિનારો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ, let's go. તો જો ફેમિલી, તો ફેમિલી આ મહાજો મતલબ એટલી ઇન્ડિયા છે ને એ અબજો જો બવડું પેટ ફૂલ્યું અહીંયા. આ બધી માછલીઓ મસબામાં આવે તો ફૂલે ફૂલ ઈંડાળ વાળ્યું અને આનું શાક પણ જોરદાર થાય ફેમિલી. જો કેમ પણ એ ફેમિલી મહાજો જોરદાર છે ને હોંડિયું પણ છે હાવ નાનું અમથું. જો અવડું કંઈક છે હોંડિયું, તમે જોવો એકવાર. અને ફેમિલી તમારા બધાની બહુ કોમેન્ટ આવતી કે જરા ફિશ બતાડો, જેલી ફિશ બતાડો, તો આને કહેવાય છે જેલી ફિશ ફેમિલી. અને જો આ આવે ને આ બધું કાંઈ અડવું ન હવે, એટલે કે કાળી સાંભળીમાં તો હાથે બાથે બધું અડી જાય એટલે બહુ બળે. અને ફેમિલી અને મારા અહીંયા કેમ કાંઈ થતું નહીં ખબર છે, કારણ કે આ છે આપણે આ બધું કામ કરતા હોય એટલે આ સાંભળી ઓલી થઈ ગયેલી હોય એટલે કાંઈ ન થાય. અને ફેમિલી આને હાલો ફગાવી દઈએ હવે કંટ્રોલ ફાઇનલી. એક પછી આ ફેમિલી સોટી જાય ને ઉછળીને બે અને આ ત્રણ. જો આ ફેમિલી આ કંઈક જરા ફીસ કહેવાય. જવા જો હાલો ત્યાં ત્રણ ચાર ને પાંચ અને છ. જો આ કેવડી છે ફેમિલી, જો અહીંયા કવડી એમથી આ જરા ફીસ. જો જવા જો હાલો ફેમિલી ઝાડમાં એક ખાગી આવી ગઈ. તો હે એક જ ખાગી આવી હો ભાઈ, વધારે ખાગી ન આવી. આ અને ખાગી ભાઈ ફેમિલી આ ઈંડાળ વાળી છે જો. અને ફેમિલી શેળવા તો ભરાય છે હવે, જો શેળવા ભરાય છે હવે. આ કેટલા શેળવા છે તો થોડા ગોલા પણ છે તો કેમ પણ એ. તો જો ફેમિલી આ કંઈક શેળવા છે. જો ફેમિલી આ બહુ મોટું નામ છે કિલ્લાનું. જો કિલ્લાનો શેળવો છે હો ફેમિલી, આ કાંઈ નાનો હુનો નથી હો ફેમિલી. આ ભાવ તમે હવે એમ માનતા નહીં. હા ફેમિલી કેમ પણ એ. અને અમે ભરાય છે કંટ્રોલ ફાઇનલી ફેમિલી પાલવા અને ઓલા આપણે શાક કાઢવાનું પણ ચાલુ છે જો. અને આ અંદર કાંઈક ગુમલા ફેમિલી. જો ફેમિલી આ તો કાંઈક છે પાપલેટ 100 ગ્રામની એવી. અને ફેમિલી હું તમને અવારનવાર મચ્છી બતાડું તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને લાઈક પણ કરી દો ફેમિલી, અને કોમેન્ટ પણ સારી કંઈક કરી દો. તો કેવી પાપલેટ છે, સિલ્વર પાપલેટ ફેમિલી. મારે તમારા બધાના સપોર્ટથી સિલ્વર પ્લે બટન લાવવાનું છે. તો આવું જ તે કંઈક પાપલેટ જેવું છે સમગ્ર આખી સિલ્વર ફેમિલી, પાપલેટ સિલ્વર હો ફેમિલી. પાયલવા તો કંઈક આવી રીતે કંઈક ભરાય છે તો હે કેમ ભણે ફેમિલી.
હાલો ફેમિલી, પછી તમને હું હે ને હવે અમે પાછા હે કે ફેમિલી ઘરે વયા હતા એ ડાયરેક્ટ ડાયરેક્ટ. જુઓ, કાંટો પણ છે ઓલા પણ. તો હવે તમને હું શાક બતાડતો નથી. આ લાંબુ લાંબુ છે એ કાટી છે, પછી પાયલવાની એવું બધું છે ફેમિલી. મારે પણ કામ કરવું હવે.
કેમ છે?
હા હો.
પાલવા પાપલેટ મસ્ત હે મિત્રો, લેવીને આવી તો તાજું તાજું મળે. હવે શાક જુઓ આવું કન્ટિન્યુ.
ફેમિલી કંટ્રોલ ફેમિલી લીધો, પાયલવા ભરાઈ જશે હવે.
ચાલો.
500.
ભાઈ, આમ જો મિત્રો, ફાઇનલી ઇન્ડિયન કન્ટિન્યુ જો યાર.
લ્યો, અહીંયા ગયું, તૂટી ગયેલી નો.
મસ્ત માછલી.
લ્યો.
વાહ, ઓહો, કેટલું આવ્યું લે? એક, બે,
છ.
સો છે.
હે?
સો છે તો બોલ.
વાહ ભાઈ, છ માછલી આવી ગયું અને અંદરનું માછલી પેલા મને અને માછલી મજા આવી તો લાઈક કરી ગયો લા.
ઓલો તગારો અહીં મેકો.
હેલો રાહુલ.
આગી વાળો અહીં જાય એક જ આવે.
હા, જો મોટો શેળો જુઓ.
એ મોટા મોટો શેળો આવી ગયો ને આમ જો એક અહીંયા ખાગો આવી.
હા, એક ખાગો આવ્યો.
બસ.
હવે ખાગા વાળો અહીં.
ખાગાની સિસ્ટમ પૂરી થઈ ગઈ એવું છે પેલો.
તો ફેમિલી કંટ્રોલ ફાઇનલી તો શાક ભરાઈ ગયું છે, કેટલું શાક આવ્યું છે હવે જો.
હાલો તો તમારે આવું હોય તો આવી જાઓ, મારે વીડિયો ઉતારો મસ્ત મસ્ત આવડા ટકા લઈને તમારે.
હે કેમ પણ એ ફેમિલી? જો ફેમિલી કંટ્રોલ ફાઇનલી આમ જુઓ, હે ઝાડ મુકાશે, બધા ઝાડ મુકાઈ રહ્યા છે જુઓ કેમ પણ હે. અને આ શેરડો મૂકીને આપણે ઓલા શેડે પણ જવાનું છે ફેમિલી. તમે પાસે ગોપનાથની હમા જો, ગોપનાથનો ટંડલિયો છે એ થાય છે જો હે કેમ પણ એ ફેમિલી. કાંઠામાં ને આમ તો બા ઊંડા છે એ ઘણા. અને અત્યારે તો ફેમિલી ઝાડ ઉપાડ્યા બે ઝાડ, તમે જો કંઈક આટલું શાક આવ્યું છે. આ છે કંઈક નાના પહેલવા જો આવા હોય ગળે તાજા તાજા છે. આ છે કંઈક ભરેલી, ત્રણ ભરેલી આવી બહુ મોટી જો હે, એવી 20%. કેમ પણ એ ફેમિલી જો જો ત્રણ ભરેલી આવી. અને ફેમિલી બા બે તો આ મોટા શેળવા આવ્યા જો, એક શેળવો અને આ બીજો શેળવો. કેમ પણ એ ફેમિલી. આ કિલ્લાનું નંગ છે, આ પણ કિલ્લાનું નંગ છે જો. અને આ ભરેલી છે, કિલ્લા મોસી એવી છે જો, ત્રણે ત્રણ ભરેલી છે. અને આ બીજા બધા પાસે શેળવા છે બીજા જો. કેટલા છે? 1 2 3 4 5 6 6 7 ને 8, 8 શેળવા આવ્યા જો. અને આ કાંઈ કેટલી કાટી છે, છે ને કાટી કા. અને અહીંયા કાંઈક જો પાપલેટ છે, એટલી એક ને બે પાપલેટ. જો આવું કંઈક ફેમિલી શાક છે કા. કેમ ભણે, કેમ ભણે ફેમિલી? જો ફેમિલી વાવથી તો આવી રીતે કંઈક ઉતારે છે. એ ફેમિલી, કેવો લાગ્યો તમને વીડિયો? હે, જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફેમિલી, ખાસ વાત એ જણાવવાની હતી કે આમ જુઓ, તમારા બધાની હારી હારી કંઈક કોમેન્ટ આવે તો કંઈક મને મજા આવે છે. તો ફેમિલી સપોર્ટ બતાવતા રહો અને સપોર્ટ પણ કરતા રહો. તો આપણે એક દી મોટી ચેનલ બની જાય ફેમિલી. અને હું છે ને મસલો બંધ થઈ જાય ને, એક મહિનાની વાત છે, એક મહિના પછી મસલો બંધ થઈ જાય ને પછી હું લાઈવ કરી હો ફેમિલી, દરરોજ સાંજે કરી લાઈવ. તો હાલો આપણે વીડિયો હવે પૂરો કરી દઈએ ફેમિલી. તો બાય બાય.